ગુજરાતના ગરબાને હવે વૈશ્વિક ઓળખ મળી ગઈ છે. યુનેસ્કોએ ગુજરાતના ગરબાને અમૃત સાંસ્કૃતિક વારસા તરીકે ગરબાની પસંદગી કરી છે, જે સમગ્ર ભારત માટે એક ગૌરવની વાત કહી શકાય. ગરબાને યુનેસ્કોએ અમૃત સાંસ્કૃતિક ધરોહર જાહેર કરતા ખુશીનો માહોલ છે. જ્યારે સાંસ્કૃતિક મંત્રી જી કિશન રેડ્ડીએ પણ ખુશી વ્યક્ત કરી છે અને કહ્યું છે કે વિશ્વ સમક્ષ આપણી સમૃદ્ધ સંસ્કૃતિ, પરંપરાઓ અને વારસો દર્શાવતી આ યાદી પીએમ મોદીના નેતૃત્વ હેઠળની આ સરકારના અથાગ પ્રયાસોની સાક્ષી છે. United Nations Education, Scientific and Cultural Organization એટલે કે યુનેસ્કો દ્વારા ગુજરાતના ગરબાને ઇન્ટેન્જિબલ કલ્ચર હેરિટેજ જાહેર કરવામાં આવ્યા છે. યુનેસ્કો દ્વારા આયોજિત બોત્સવાના ખાતે સમારોહનું આયોજન થયું છે. આ માટે 4 સ્થળો પરંપરાગત ગરબા સાથે વિશિષ્ટ સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ સરકારે આયોજન કર્યું છે. તો ખાસ કરી અને ગુજરાતના જે ગરબા છે તેને એક નવી જ વૈશ્વિક ઓળખ મળી છે. યુનેસ્કો દ્વારા તેને સ્થાન અપાવવામાં આવ્યું છે. સાંસ્કૃતિક વારસા તરીકે ગરબાની પસંદગી કરવામાં આવી છે, ત્યારે આ એક કહી શકાય કે ન માત્ર ગુજરાતી માટે પરંતુ દેશ માટે આ ગૌરવની ક્ષણ છે.